તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણે કપાસનું સોંપવાનું ચાલુ કરી દીધું છે અને કયા કયા બિયારણ વાવીએ છીએ એની માહિતી આપવાની છે. તો આગળ તમને વિડીયોમાં બતાવવું, આપણે અલગ અલગ 2-3 થરા બિયારણનું વાવેતર કરવી છે, કયા કયા બિયારણ છે એ પણ વિડીયોમાં બતાવવું અને કેટલાની જારીએ વાવેતર કર્યું છે એ તમામ માહિતી વિડીયોની અંદર આપવાની છે મિત્રો. તો વિડીયો પૂરો જોઈજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો આપણે આજે 22/5/2025ના દિવસે કપાસનું મુહૂર્ત કરી નાખ્યું છે અને સોંપવાનું ચાલુ છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે. તો ભલે ચાલો મિત્રો, આગળ તમને આપણે બિયારણ બતાવીએ. તો જુઓ મિત્રો, આપણે ચાસ નાખી દીધા છે અને લીટા પાડી દીધા છે. આપણે 80ની જારીએ વાવેતર કરવાનું છે. 80ની જારીના લીટા નાખ્યા છે અને હવે આપણે કપાસિયા ચોપવાનું ચાલુ કરવી છે. તો કયું કયું બિયારણ વાવીએ છીએ એ પણ તમને બતાવું આગળ વિડીયોમાં. તો વિડીયો પૂરો જોઈજો મિત્રો, જેથી કરીને પૂરી માહિતી મળતી રહે. અને આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે મિત્રો આને હળીને રોટર મારી અને પછી લીટા નાખ્યા છે. પ્લાવથી ઊંડી ખેડ કરી નાખી હતી. બ્રિટિશ કપાસમાં આપણે ઊંડી ખેડ બહુ સારી એવું કામ આપે છે. તો ઊંડી ખેડ કરીને હળીને પછી આપણે રોટર મારી અને આ લીટા પાડ્યા છે. તો ચાલો મિત્રો, આગળ તમને આપણે બિયારણ બતાવીએ કયું બિયારણ વાવીએ છીએ તે. તો જુઓ મિત્રો, આપણે બિયારણમાં એક આ અજીત 155 છે, જે મળતું નથી, કાળા બજારનું છે, પણ આપણે એક પેકેટ લાવ્યા છીએ. અને એક આ સુપર કિંગ ધનલક્ષ્મી કંપનીનું અને એક આપણે આ ગોલ્ડી 333, આટલા બિયારણનું વાવેતર કરવી છે.
તો જુઓ મિત્રો, આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે કપાસમાં. આજે 22 તારીખ થઈ છે, 22/5, અને કપાસ સોંપીને તો એ 3 બિયારણ મિત્રો આપણે વાવ્યા છે. એમાં અજીતનો આપણે અનુભવ છે, સારું થાય છે. 2 બિયારણ નવા અખતરો કર્યો છે, કેવું છે તો તમે જો વાવ્યું હોય તો કમેન્ટ કરજો. અને આજે 22/5ના દિવસે આપણે કપાસનું વાવેતર કરી દીધું છે અને 80ની જારીએ મિત્રો વાવેતર કર્યું છે અને આશરે 2 છોડ વચ્ચે 1.5થી 2 ફૂટનું અંતર રાખ્યું છે. આપણે આ 3 એકરમાં 3 થેલીનું વાવેતર કર્યું છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે આગળ પણ કપાસ કેવો થાય છે એના વિડીયો મૂકતા રહીશું. તો ભલે ચાલો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.